એટલે આ પેલા સાહેબ તો હજુ આયા નહીં.
શી ખબર, આપણે તો આવી જઈએ વહેલા, હાલ સાહેબ જ આવતા નહીં વહેલા.
ભાઈ નાવા જતું નહીં.
નાઈને આવ્યો હું તો.
ત્યાં મેકાયા કોણ આવું?
આ જોબુ મેકા તો લાગે ના વગર આવ્યો.
એટલે ના તો નહીં શું તું?
અલે મેં કામ તો આવ્યું, મેં કાંઈ આજુબાજુ મેં કોની આ મને મેકા.
તું મારી જોડે બેઠો તું મેં કાંઈ હે.
હું તો હાલ જ ના આવ્યો.
ના ભાઈ, હું નહીં મેં કરતો, આ પહેલું મેં કાંઈ.
તું નાયા વગર આવ્યો, તું સેમ નાસી ના બનતા.
ના રે, વાત ખોટી પડે.
અરે નહીં આવતા હોય તો યાર ભણવા આવો તે ના આવતો પડે ને.
અને એમને આ પાટીઓ જોઈ લાવ્યો તું.
પાર્ટી મારા પપ્પાએ પણ નવું લઈ આવ્યું.
અલે અમે ત્યાં નીકળ જોવામાં જતા તાર તાર ડોહો રે ને પેલા પંગારિયા પહેર્યો તો આ પાટિયું પાટિયું લેતો લે, મને ખબર નહીં યાર.
ભંગારિયાનું નહીં યાર, નવું લાવ્યો. નવું લાવ્યો, 150 રૂપિયાનું પાટિયું મારું.
વાત ખોલી પડે યાર, આ તાર ડોહો તારી રૂપિયા લઈને આવ્યો હોય.
150 નહીં, 150 રૂપિયાનું હા, નવું લાવ્યો.
આ તારી રૂપિયામાં નવું હોય તો આ બધું ના હોય.
એટલે લાવીને યાર, 40 રૂપિયાનું મારું પાટિયું.
એટલે આ
એટલે હજુ સાહેબ આને હું લડ લડ કરો હલ્યા.
સાહેબ ચલો આવશે.
હવે તૈયારી હો, સાહેબ આવશે હો, સાહેબ હવે તૈયારી આપવાની હો. આપણે હરખા બેસો.
એ સાહેબ આયા, સાહેબ.
ના
એને એક તો હેડવાન હાલત હોતી નહીં તો પડ્યું છે.
એ આયા લે, બોલતો તો આ સાહેબ આયા લે.
સાહેબ આવો.
Welcome કમ સાહેબ.
સાહેબ
બે બે
હું બખાડો કરતા પેલા મારા આયામાં.
હરખો બેસતો નહીં.
બધા આયા ને?
સાહેબ.
હું હાજરી પૂરી લઉં.
હા બોલો.
દિલીપજી,
સાહેબ આયો હું.
પછી માધાલાલ,
નહીં આયા સાહેબ.
સાહેબ પેસે જવાની યાર.
દાદા નહીં આયા.
નલભા, ભૈલો,
આયો.
સાહેબ આવ્યો.
રોનક, અજયસિંહ.
આયો સાહેબ.
એ સાહેબ એનો ચોક જવાનું કહેતો હતો ખેતરમાં.
એ સાહેબ.
હા, બોલો. ચલો, આપણે પહેલા ને એકડીથી સ્ટાર્ટિંગ કરીએ, બરોબર?
હમ.
એકડી તો બધાને આવડે ને, ઘરે શીખવાડે છે ને?
ના.
કોઈને નહીં આવડતી?
ના.
ઘરે શીખતા તો હું કામ?
આ તો મા બાપે શીખવાડ્યું હોય. અને પેલા બી તો નહીં આવ્યા હજુ સુધી. એમને ના આવવા દો એટલે બધાને હરખી રીતે આમ શીખવાડો.
એ તો છોય રખડતા હોય.
હા, ફરી વળી ભણાવવું ના પડે, બરોબર?
સાહેબ તમારે ભણાવવાનું જોર આવો.
ના ના, જોઈને આવજો એટલે બધા આવી જાય ને તો બધે શીખી જાય, ફરી વળી ભણાવવું ના પડે.
તો એના નહીં આવો તો મને નહીં ભણાવો?
ના ના, ભણાવશે.
ભણાવો પડે ને.
હાલો હાલો, તારા આપણે સ્ટાર્ટિંગ કરીએ, બરોબર?
પેલા આ રીતે આમ ઓમ કરવાનું, બરોબર? દાદાજીની જેડીની જેમ ઓમ કરવાનું. કોનો કહેવાય? એકડો.
એકડો.
શું કહેવાય મને?
એકડો.
એકડો.
બરોબર, એકડો આવડી ગયો ને?
હા.
શું કહેવાય લાલાજી?
એકડો.
બરોબર.
એ સાહેબ આવ્યો આવ્યો.
સાહેબ અંદર આવું કે પાછો જાઉં?
આવો. ના ના, આવો. પાછા દિવસે તો ભણશો કહી દો.
એ તું બે લે, એ બે લે.
બે જાઓ, બે જાઓ.
હજુ એક મુહૂર્ત તમને યાર તમારા અંગાત નતો ને?
સાહેબ મારા અંગાત નતો, હું તો શેતર ગયો તો.
ચમ?
હું તો કપા વેણવા જતો.
કપાણા તો ભણવા નહીં.
ભણવાનું પણ મને ખબર નથી આજ નિહાળ ખુલે એટલે.
સારું કહેવાય લે. હા તો એકડો તમારે તો નહીં આવતો, જો તમારે શીખવાડતો ફરીથી. પેલા આમ દાદાજીની જેડી કરવાની, બરોબર? પછી એવું કરી ઓમ કરી નાખવાનું. શું કહેવાય મને?
એકડો.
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 ફરીથી એવું કહેવાય?
એકડો.
બરોબર. હવે બગડો શીખવાનું, બરોબર?
સાહેબ આવ્યો આવ્યો.
આવું સાહેબ.
આવો. તમે તો મોડા પડ્યા ભાઈ.
સાહેબ બેસો સાહેબ. પેલા વરસાદનું ખબર સાહેબ તણાઈ ગઈ એટલે મારા સારા રૂમમાં બેસ્યું ઘરે કોઈ નતું.
અરે પેસે ચાલશે તો ભણશો તા
તમે ભણ્યા સાહેબ?
હોય.
પગાર લેવા આવે એમ કહો.
હા, એ પાછું તમને અલગથી શીખવાડવું પડશે.
હા, એ વાત.
પેલા આમ દાદાજીની જેડી કરવાની, પછી ઓમ કરીને આમ વાળી દેવાનું.
હા.
મને શું કહેવાય?
બગડો.
એકડો કહેવાય. આ પેસે તારો મત મગજ જીવ.
ના સાહેબ, આ તો મને બગલા જેવું લાગે, એકલો સાતો.
એટલે હું કહેવાય છોકરો?
એકડો.
અંધારો વખત દાદાજીની જીડી ના હોય તો દાદાજીના જીડી થી જ દોરવાની.
જેડી લેવી પડે, પેલા શીખવું પડે.
તો સાહેબ દાદા તો ચોળામાં છે, જેડી તો લઈને ગયા હતા, આ તો લાયા.
એટલે આ પેલા તમારી શરૂઆત છે, તમારે ડાયરેક્ટ એકડો દોરતા આવડે ને એટલે મારે થોડું આમ શીખવાડવું પડે.
તમે કોને શીખવાડ્યું?
અમે તો શીખેલા જ છીએ, તેમાં તમે શીખવાડવા આયા.
તો આવું હતું.
આ વાયનામાં વાયનામાં આપણે ત્રણ વખત એકડો શીખવાડે સાહેબ.
એ સાહેબ પાણી પીવા જવું, પાણી પીવા.
એના શિકાર એને એકડા સિવાય શિકાર આવડતું જ નહીં.
અરે હજુ હાલ આવ્યો તું તરસ્યો થઈ ગયો?
હું બીજું
એટલે સાહેબ ખેતરથી પાણી પીધા વગર આવ્યો તો.
આવતા પીએ તરસ્યા તરસ્યા.
હું પાણી પીને આવું.
અને તું ઓલા બટન વાગ આઈ ગયા બગીચામાં બેઠા આવી.
કોને એકડા સિવાય બીજું આવડતું જ નહીં.
કોને બનાવ્યો સાહેબ?
સાહેબ નંબર 2.
જો તા તમે ઘરે એવું કરી કરીને આવો તા તમે એક પાણી પીવા જવું હોય ને કોઈ હજુ બાકી રહી જાય એટલે તમારે?
તો દિલીપજી કેમ એવું કે?
એ તો મને હેરાન કરે સાહેબ.
કેમ ભાઈ હેરાન કરો?
સાહેબ, તાપ લાગે એટલે.
તો કાઢ નાખો છે હેઠળ. પેલે ખૂંટે રે કે લબડાઈ આવજો, એ ખૂંટી લબડાવવા માટે રાખી.
મેં ગુડ મોર્નિંગ સર.
એટલે અંદર આવતો રે, એને બોલતો શીખ પેલા. ગુડ મોર્નિંગ કમિંગ સર કહેવાનું.
સાહેબ, ભાઈ ગુજરાતી લખીએ ભણવાયા ને કમિંગ સર તો એ આવતો આવડા મને આવું.
એ તો શીખવું પડે. ગુડ મોર્નિંગ ત્યાં તો હે આવડે હમણાં.
એ તો સાહેબ મેં વિડીયો જોઈ.
તો વીડિયો જો તો થોડું બોલતો શીખો તા.
એ સાહેબ, પેલો હંતાઈ ગયો.
અરે તો મને કે અંદર બે જા, આતા
સાહેબ, આનો મને બોલતો અડાડે.
આવો સાહેબ.
આતા રહો.
સાહેબ, સાહેબ, આનો મને બોલતો અડાડે.
અંધારો નતો સાહેબ.
આનો બોલતો અડાડે.
કેમ લે આમ કરો ભાઈ? હરખું બે
હું ના હેડ્યો.
આપલા ખણા કરવા મિલતો નહીં
એ સાહેબ, હિન્દી પેન ઘેર પડી ની લખવા તો આલો.
તો હું લઈ લઈને આવો.
ભૂલી ગયો ઉતાવળમાં.
હાલો લે, હિન્દી પેન હાલો ને લે. ભણવા કશું લઈને તો આવ્યા નહીં.
સાહેબ, હેડતી જ નહીં.
ટાયર લગાવી દે ટાયર.
સાહેબ, લગાવો.
સાહેબ, તમે તો કોમેડી જેવું કરો.
તા હિન્દી પે હેડતી નહીં એટલે હિન્દી પે હેડા.
આપણે હેડાડી બોલો.
તા ભાઈ
કેવી એ
એ તો વિમાન જ નહીં ઉઠશે.
અમાર તો નહીં ઉઠતી.
લખો લખો હવે બહુ.
એ સાહેબ, માં ગોદે ચોળા.
એટલે તું ભાઈ આખું બેસી, તું આખું બે બધા હેરાન કરવા.
હું નહીં અડ્યો પણ.
એટલે આજ તો છોકરો મારા બધા સરારતી છે.
હું તો અડ્યો.
હવે જે મસ્તી કરશે ને એને સડી પડશે.
સાહેબ પડશે.
સીધી રીતે બેસો.
સાહેબ, આનો મને દે.
તું હરખો રે લે.
સાહેબ, હું નહીં અડ્યો.
અરે કે સોરી, આવા તો કેટલા જતા રે.
એ સાહેબ, ભણાવો કે તમે મફતિયો પગાર લો?
ચાલ ભણાવો તો ચાલો ભણાવો.
50,000 પગાર હતો તમારો.
તે 50,000 તો તું આલા, એ તો સરકાર આલા.
તો ભણાવ ખરી, છોકરાને ભણાવવાના જ પગાર લો તમે.
હા તે ભણો તો હવે મસ્તી કર કર કરો, હું ભણાવું?
હજુ બાપુજીની જેડી શીખવાડી તમને.
આખો દાડો ત્રણ વખત તો કહીએ બાપુજીની જેડી.
નવરું ખાવામાં પડે, આ બધા મોઢું વાગોળ વાગોળ કરે. અરે આવું ભણાવશે.
હવે બગલો શીખવાડો, બરોબર?
શીખવાડો.
જો પેલા ઓમ કરવાનું, પછી ઓમ વાળી ઓમ કરવાનું.
તે તો પેલું તો લોબુ થઈ ગયું,
અરે આવડી તો જાવ બગડો,
પણ આ નેચર લોબુ થઈ ગયું.
એ તો એવડી તો જાવ બગડો, બરોબર? એકલો બગડો આવડી ગયો
ના સાહેબ,
ના.
છે.
નહીં આવ. હું પાણી પીવા ગયો નતો.
એટલે મને વળી ફરીથી શીખવાડવો પડશે.
એકડો આવડે ને? જો પેલા આમ કરી આમ કરવાનું. દાદાજી જેડી આ લે ભાઈ.
તો પેલી તાન તો પેલું જોડેલું હતું.
એ સાહેબ,
તમે
આ જોડાનું ને એ જોડું.
એ સાહેબ, થૂકથી ભૂંગો ના તમારે 10.
અને આ મોઢામાં થૂક પડતી એવું યાર, તમે બોલી બોલી મારું બધું થૂક ઉડાડી નાખ્યું. હા તો એકડો બરોબર જો હાલત કર્યું, પછી આમ કરી આમ કરી નાખવાનું, મને એકડો કહેવાય. બરોબર જોઈ લો બધાય,
દેખાતું નહીં સાહેબ, નજીક લાવો.
જોઈ લેજો એકડો. હવે એકડો બગડો શીખવાડો, પછી હું બધે લખવા દે.
હા
હવે બગડો શીખવાડ દો એકદમ ફરીથી.
હારું સાહેબ, શીખવાડો.
એ આમ કરી આમ કરવાનું અને બગડો કહેવાય. જોઈ લો બધા હવે.
બગરો.
બરોબર. હવે લખવા વાળો હવે તમે બધાએ બધાના એકડો બગડો લખો બધાએ.
શું લખવાનું સાહેબ?
પેલા એકડો લખવાનો બધાએ,
સાહેબ, એકલો બગડો તઈ સાહેબ.
પેલા એકડો લખવાનો.
સાહેબ, બોલા શિયો એકલો.
આવું દોર્યું લે, આડી એકડો થાય.
અલે સાહેબ ભૂલી ગયો, આવાય આવો.
એ સાહેબ, રેડી?
આવું ઊંધો એકડો દોર્યો લે, હરકો દોર
સાહેબ, એકલો તમે દૂર.
એવી રીતે આવે.
સાહેબ,
આવું દોર્યું લે.
સાહેબ બે દોર્યો.
આ એકડો,
હા તારો બરોબર.
સાહેબ, મેં દોલ્યો.
આવું દોર્યું લે, બધું શેર ફેર લીટે લીટા.
આ એકડો, આ એકડો નહીં અને આ બગડો નહીં,
હા આ સગડો દોર્યો.
આ નહીં.
એટલે આ બગડો નાખે એવો ને.
એ સાહેબ,
આવું દોર્યું તી આવી એકડો થાય.
એકલો. એ બાડિયા બંધા.
બે
સાહેબ, આવું આવ્યું.
આ તો મળી ગયું.
એ તો સાહેબ થોડું હલી ગયું.
લે જેડો એ દાદા ને એવો હતો.
શું સાહેબ?
સાહેબ જોઈ લો.
અરે તું ચમ ઊંધું ઊંધું દોરે?
આ સાહેબ મને ઓમ દેખાતું હતું તમારા પાટિયામાં.
અરે છોકરો ભણવા આવી ગયો,
એક વાત કહું, એક વાત કહું, મને કંટાળો આવે.
કેમ કંટાળો આવે?
આવું નહીં શીખવું મારે.
તાર કેવું શીખવો?
મને કક્કો શીખવાડો, કક્કો.
કક્કો શીખવાડશું. પહેલા તમે એકડી શીખો, પા કક્કો આવશે. લે ફરીથી હાલો, એકલો પકડો દોરો. હાલો બધાનો ફોટો ખાલી આ છોકરાનો વાંચો.
આ બે એકલો બગડો દોર્યો.
મારી બોલ પેન લઈ ગયો, આમાં લખવાનું લઈ ગયો.
હા એ બોલ પેલા દે ભાઈ.
ના, હું ઘરે જ લાવ્યો હતો.
હાલો લે બીજી.
તમારી કસમ સાહેબ, હું ઘરે જ લાવ્યો.
કહેતો તો રહીશ
એટલે ભાઈ હિન્દી પેન આલો ને, અરે ભણા લે.
સાહેબ.
લે લે.
બગડો.
કાલ આપી દેજો સાહેબ, હું તો 5 રૂપિયા લે બા.
આવડો મોટો તેમ દોર્યો હાથી જેવડો. થોડો નેનો દોરો, નેનો બરોબર હે.
સાહેબ, બોલ પેન વાળા.
અરે અરે, અપલખણા કરો મને તો મારા આખો બી આપી રે.
સાહેબ, દોરો એકલો બગડો.
તારો બરોબર હે.
સાહેબ, મેં દોરી.
હા, રેડી. બે જણાને આવડી ગયો કમ્પ્લીટ હે બે જણા.
આવડી ગયો, આવડી ગયો.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
તારો બતાય. આવું દોર્યું આવું બગલો. આ તો સક્કરિયાનો છે ને, અરે પી દોર્યો. હરખું દોરતા શીખો.
આરા તો એટલે હારું લગાડા, હારું હારું લખી નહીં.
એ હોશિયાર થઈ જાવ એમને.
હોવે, હારું લગાડા સાહેબ.
સાહેબ, જો મારો.
એટલે આ તું તો એકલા લીટર કરે યાર. આવું દોર્યો
આ સાહેબ આઈ જો એકલો મારા દાદાની ઝેરી તમે કીધી હતી અને આ બગલો.
કે મને અડાડો જેડીને આમ ટચ કરવી પડે.
એવું કે ના કરા ઘેરથી લાવવાનું.
આવી રીતે સાહેબ.
એ સાહેબ, મારા હિન્દી પેન કોક લઈ ગયું.
આવું કરી મિલ્યો.
મારો સાહેબ.
એટલે ચોકમ ભણાવવા આવી ગયો આ મારા બેટા ભણાવ.